રાજકોટ મહાનગરપાલિકામાં બે હજાર અગિયારમાં હું જ્યારે પ્રથમવાર વિરોધ પક્ષનો નેતા બન્યો હતો ત્યારે રાજકોટના કમિશનરને મેં એક આવેદન પત્ર આપેલું હતું એ આવેદન પત્રની કોપી હજી મારી પાસે છે મોટર વ્હીકલ એક્ટની કલમ ઓગણીસો નેવ્યાસી ની એકસો આઠ ત્રણ મુજબ કોઈ પણ અધિકારી કે પદાધિકારી ઇમરજન્સી વાહન સિવાય ફાયર ફાઈટર હોય ફાયરના લગતા વાહન હોય કે પછી પોલીસ ડિપાર્ટમેન્ટ લગતા હોય આની સિવાય નથી શકતા કે નથી લાઈટ રાખી શકતા પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો જે તે સમયે એવો મને વાત કરી કે રાજકોટના વિરોધ પક્ષના નેતાને ગાડી નથી આપી એટલા માટે વિરોધ હકીકતમાં એ એવું મોટે કલમની જોગવાઈ મુજબ હું બોલ્યો હતો અને નથી અત્યારે કોંગ્રેસના આગેવાનને રાઈટ રાઇટ ટુ ઇન્ફોર્મેશન માહિતી માગી ત્યારે સ્પષ્ટ રાજકોટ આરટીઓ લખી નાખ્યું છે કે આવા ઇમરજન્સી વાહન સિવાય કોઈ પણ રાખી શકતા નથી પરંતુ રાજકોટના શાસકો હજી છોડશે નહીં